આજે આપણે જાણીશું કે આજના યુવાનોની સમસ્યા શું છે. માનસિક બીમારીની બાબતમાં જો જોવા જઈએ તો યુવાનોને સૌથી વધારે અત્યારે કયો પ્રોબ્લેમ નડે છે. મારું નામ છે Ankit Gohil અને હું હિપ્નોથેરાપિસ્ટ અને માઇન્ડ ટ્રેનર તરીકે વર્ક કરું છું. હા, એક એવી પદ્ધતિ જ્યાં દવા વગર પણ માનસિક રોગના પેશન્ટની સારવાર શક્ય છે. જી હા, હિપ્નોસિસની પદ્ધતિ, એ પણ દવા વગર. અને જે જગ્યાએ અર્ધજાગ્રત મન આવેલું છે, જે મન આવેલું છે, એ મનની યોગ્ય સારવાર એટલે કે હિપ્નોસિસ. હવે તમને જ વાત કરું તો કે આજે માનસિક બીમારી કઈ રીતે થાય છે. યુવાનોને સૌથી વધારે જે ડર લાગે છે, જે લોકોને હાર્ટ એટેક આવી જવાની સૌથી વધારે ડર લાગે છે, જે 2020 પછી, જે આફ્ટર કોવિડ પછી લોકોની આ સમસ્યા વધતી ગઈ છે. લોકોને ડર અને ચિંતાનો માહોલ છે. ઘણા યુવાનોને એવી પ્રેક્ટિસ પડતી જાય છે, એવી હેબિટ પડતી જાય છે કે વારંવાર કંઈ પણ છાતીમાં, કોઈ પણ શરીરમાં, કોઈ પણ ભાગે જો કોઈ પણ દુખાવો થાય છે તો એ લોકો ફટાફટ એ લોકો શું કરે છે, રિપોર્ટ કરાવવા પહોંચી જાય છે. એ લોકો ડોક્ટર પાસે પહોંચી જાય છે કે મને કંઈક થઈ જશે તો, મને કંઈક ચિંતા, ડર, ગભરામણ. નો ડાઉટ જવું જોઈએ, પણ ઘણીવાર કેવું છે, વારંવાર રિપોર્ટ કરાવવા છતાં પણ એમાં રિઝલ્ટ આવે છે ઝીરો. તો આ શું બતાવે છે? યોગ્ય ચોક્કસ નિદાન થયા પછી પણ લોકો અમુક ગભરાઈ ગયેલા છે. હું ફક્ત એની વાત કરું છું. અમુક વસ્તુના સિમ્ટમ્સ હોય છે, શંકા હોય છે, એનું શંકાના સમાધાન માટે જવું જોઈએ અને એમાં કોઈ શંકા, એમાં કોઈ બેમત નથી. પણ એના પછી પણ જે લોકો વારંવાર ગભરાયા કરે, જે લોકોને ચિંતા થયા કરે છે, ઘણીવાર શું થાય છે કે ફેમિલી મેમ્બરમાંથી કોઈ વ્યક્તિની એવી હાર્ટ એટેક આવ્યો તો અને કદાચ એનું ડેથ થઈ ગયું છે અને કદાચ એ વ્યક્તિની સાથે હોસ્પિટલમાં જવાના લીધે એને પણ એક મનમાં શંકા પેસી ગઈ છે કે હવે મને શું થશે, મને પણ હાર્ટ એટેક આવશે તો, મને પણ આવું થઈ જશે તો. આવો ડર ઘણા યુવાનોને વારંવાર સતાવ્યા કરે છે. અને ઘણીવાર આપણે કોઈ વ્યક્તિ પાસેથી જાણીએ કે જ્યારે જ્યારે કોઈ એના નિદાન માટે જઈએ ત્યારે એમની પાસે જાણે કે તમને જરા જરા હાર્ટ એટેકની અસર છે, સાંભળજો. આવું સાંભળતા પણ મનમાં એક ગ્રંથિ બંધાઈ જાય છે. તો આ વસ્તુ બહુ ગંભીર બની જાય છે અને વારંવાર પછી શરીરમાં કોઈ પણ નાના મોટા ફોલ્ટ શોધ્યા કરે છે. આ એક ગંભીર પરિણામ બની જાય છે. અને ઘણીવાર કેવું છે કે આપણું જે વિચારવું, આપણો જે ડર પેદા કરવો, એ આપણા હોર્મોન્સ એવા ઉત્પન્ન થતા હોય છે અને આ બીમારી પછી વધારે ગંભીર બની જતી હોય છે. પછી આપણે મેડિસિનનો આપણે સહારો લઈએ છીએ, સાયકેટ્રિક અને સાયકોલોજીસ્ટનો સહારો લઈએ છીએ. બટ હું તમને અહીંયા એ જ કહેવા માંગુ છું કે તમારે આ બધી વિષય વસ્તુ ના થાય એના માટે હું તમને થોડુંક સજેશન કરવા માંગુ છું. અને આનાથી જે બેસ્ટ પદ્ધતિ છે, ઘણા લોકોને મેડિસિન ખાતા પણ આમાં કોઈ રિઝલ્ટ મળતું નથી, કારણ કે એકચ્યુઅલ પ્રોબ્લેમ કંઈક અલગ છે અને જે દવા આપવામાં આવે છે, જે મેડિસિન જે આપણે લઈએ છીએ, એ કેમિકલ ઇમ્બેલેન્સ અથવા વધારે પડતું જેને ઓવર થિંકિંગ થાય છે, એ વધારે પડતું જો ઊંઘ્યા કરશે તો એના ઓવર થિંકિંગના પ્રોબ્લેમ ત્યાંથી સોલ્વ થઈ જશે એવું કહેવામાં આવે છે. પણ actually it is not a right solution. જ્યાં સુધી મેડિસિન લઈએ ત્યાં સુધી મેડિસિનની અસર રહેશે, ત્યાં સુધી કોઈ ફરક પડતો નથી. અને લોકો આજની તારીખમાં, હું નથી કહેતો, સાંભળજો મારી વાત, પેશન્ટો એવું કહે છે કે સાહેબ અમારે 5 5 10 10 15 15 વર્ષ સુધીના અમે પેશન્ટ જોઈ લે અને મારી પાસે વિથ રેકોર્ડ છે. જી હા, અને હું કહું છું એટલા માટે તમારે માનવાની જરૂર નથી, પણ તમે જે જગ્યાએ મેડિસિન લો છો, તમે જે જગ્યાએ સારવાર માટે જાઓ છો, ત્યાં 5 જણાને પૂછો તો ખરા ભાઈ. યસ, હું તમને કહું છું, 5 જણાને પૂછો તો ખરા કે ભાઈ તને કેટલો ફરક છે, તું કેટલા સમયથી દવા લો છો, તમને શું કારણ છે તમે અહીંયા દવા લેવા માટે આવ્યા છો. તમને કોઈ ને કોઈ જગ્યાએથી જાણવા મળશે કે ભાઈ આ કોઈ 5 વર્ષ, કોઈ 10 વર્ષ, કોઈ 15 વર્ષ, કોઈ 20 વર્ષ, જો તમારી એ લેવાની ક્ષમતા હોય અને જો તમારે એ કરવું જ હોય તો તમે મેડિસિન લઈ શકો છો. પણ જે લોકો મેડિસિનથી છુટકારો મેળવવા માંગે છે, જે લોકોનું શરીર, અમુક લોકો જાણે પણ છે, અમુક લોકો, હું તો કહું તમે મેડિસિન એ એવા વ્યક્તિને બતાવો કે જે મેડિસિન બનાવે છે, જે ફાર્માસિસ્ટ જે છે વ્યક્તિ, હું તો કહું એને બતાવો, એને જાણ કરો કે ભાઈ આ દવા લેવી જોઈએ કે ના લેવી જોઈએ. અરે તમારો ઘરના કોઈ અંગત વ્યક્તિ ડોક્ટર હશે ને એ પણ ના પાડશે, સાંભળજો, અંગત વ્યક્તિ હશે ને એ પણ ના પાડશે કે આ દવા ખાવી શરીર માટે નુકસાનકારક છે. તો એનો અલ્ટરનેટિવ શોધવો જરૂરી છે. અલ્ટરનેટિવ શું છે? તો કે હિપ્નોથેરાપી. આ એક એવી પદ્ધતિ છે કે જ્યાં દવા વગર, શોર્ટ વગર માણસના, વ્યક્તિના ઇમોશન અને ફિલિંગ જ્યાં ડિસ્ટર્બ થયેલા છે, જેને પોતાનું માઇન્ડનું સેલ્ફ નેગેટિવ પ્રોગ્રામિંગ કરી દીધું છે, એ વ્યક્તિનું પોઝિટિવ પ્રોગ્રામિંગ કરી શકાય છે. પોઝિટિવ વાઇબ્સમાં એ લોકોને રાખીને અલગ અલગ રીતે પ્રોગ્રામિંગ કરીને એ પોતાના માઇન્ડને સેટ કરી શકાય છે અને એ પરિસ્થિતિમાંથી વ્યક્તિને બહાર લાવી શકાય છે. ઘણા વ્યક્તિ આ વાતના લીધે લો કોન્ફિડન્સ ફીલ કરે છે, ઘરની બહાર જવાનું નથી પસંદ કરતા. એ લોકોને હંમેશા ટ્રાવેલિંગ વખતે ડર લાગે છે કે મને હાર્ટ એટેક આવશે અને તો હું શું કરીશ. તો એટલા માટે એ લોકો હંમેશા એવી જગ્યા પસંદ કરે છે કે જ્યાં સૌથી વધારે નજીકમાં હોસ્પિટલ હોય, એવા પ્લેસીસ પર એ લોકો ટ્રાવેલિંગ કરવાનું પસંદ કરે છે. એ લોકો હોટલ કરતા હોસ્પિટલમાં રહેવાનું પસંદ કરે છે. કારણ કે કેમ? કારણ કે એ લોકોને ડર છે કે મને કંઈક થઈ જશે, હું મરી જઈશ તો મારા છોકરાનું શું, મારા પરિવારનું શું. આવો ડર હંમેશા સતાવ્યા કરે છે. જે પણ જો આ વ્યક્તિ આવી રીતે કોઈ પીડાતું હોય તો એવા લોકોને મારી થોડી અમથી સલાહ છે, તમારે નેગેટિવ ન્યૂઝથી દૂર રહેવું જોઈએ. હમણાં જે એરોપ્લેનનો અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, એવા લોકોને પણ વારંવાર ડર લાગે, હું ટ્રાવેલિંગ કરીશ અને મને પણ એરોપ્લેનમાં કંઈ થઈ જશે તો. આવી ઘણી બધી એવી બાબતો છે જે તમે ડે બાય ડે ન્યૂઝમાં, રીલ્સમાં, આજુબાજુના વ્યક્તિથી, એવા નેગેટિવ એટમોસ્ફિયરથી તમે આવી વાત સાંભળતા હોય છે અને ઘણા રિલેટિવ પાસેથી પણ આવી વાત સાંભળતા હોય છે કે આ વ્યક્તિનો હાર્ટ એટેક આવ્યો, એનું ડેથ થઈ ગઈ. આવી બધી નેગેટિવ વસ્તુ તમારે દૂર રહેવાની જરૂર છે. અને તો છતાં પણ જો તમને સોલ્યુશન નથી મળતું, તમારે Ankit Gohil નો તમે કોન્ટેક્ટ કરી શકાય. અમારું સેન્ટર હીરાબાગ સર્કલ, વરાછા રોડ, સુરત, એક સુરતમાં છે અને બીજો એક અમદાવાદમાં નારોલમાં આવેલું છે. તમે સંપર્ક કરી શકો છો. અને બીજો ઓપ્શન એવો છે કે તો તમે લાઈફ ટાઈમ દવા ખાવી હોય અને ફાઇલમાં સ્પષ્ટપણે લખેલું હોય છે કે દવા તમારે આજીવન લેવાની હોય છે. અમુક ફાઇલ મેં એવી પણ જોયેલી છે. મારી પાસે પ્રૂફ છે, રેકોર્ડ છે, તમારે જેને જોતા હોય એને મળી જાય. અને હું તો કહું, તમે જાતે તમારી પાસે પ્રૂફ છે. જેને કોઈ પણ દવા કરવા છતાં પણ ફરક નથી દેખાતો, તે લોકો અવશ્ય અમારો સંપર્ક કરી શકે છે. અમારે ત્યાં દવા વગર પેશન્ટ સાજા થઈ જાય છે, કોન્ફિડન્સથી લાઈફ એન્જોય કરી રહ્યા છે. વધુ વિશેષ માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો અને કન્સલ્ટિંગ કરાવશો તો તમને બેસ્ટ રિઝલ્ટ તમને મળશે. Thank you, thank you so much.